સંકલન સમિતિની આ ઝુંબેશ માટેની જે કમિટી છે એનો અમે અભિપ્રાય લીધો ને પછી સર્વાનુમતે એવું નક્કી કર્યું કે કાલે બપોરે 12 વાગે કોર કમિટીની મિટિંગ પહેલાં અમે કરીશું અહીંયા, અને એમાં અમે ફાઇનલી બધા ચર્ચા કરી અને સર્વસંમતિથી જે નિર્ણય લેશું એ પ્રમાણે અમારા જે રાજકીય આગેવાનો છે એમની સાથે મળવાનું ગોઠવશું. આજે કાંઈ મુદ્દો શ્રી પરસોત્તમ રૂપાલાના નિવેદનથી ઊભો થયો અને સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં જે લાગણી ગવાણી, જે એની સંસ્કૃતિ ઉપર ઘા થયો, એને કાળી ટીલી લગાડવાનો જે પ્રયાસ થયો, એના કારણે સમગ્ર ગુજરાતનો રાજપૂત સમાજમાં એક મોટો રોષની લાગણી ઊભી થઈ અને ગુજરાતના દરેક ખૂણે જિલ્લે જિલ્લે કલેક્ટરશ્રીને આવેદનપત્ર અને અલગ અલગ કાર્યક્રમો અત્યારે ચાલી રહ્યા છે. એ સમગ્ર કાર્યક્રમો અમારા ચાલુ છે, એટલે એમને વાતચીત કરવા માટે, અમારા પ્રશ્ન સમજવા માટે અમને કીધું છે. એટલે કાલે અમે કોર કમિટીની મિટિંગમાં વાતચીત કરી અને પછી અમને મળશું. પણ રાજપૂત સમાજની દરેક સંસ્થાઓ અને સમાજને સ્પષ્ટ હું આપને જણાવું છું કે કાલની મિટિંગમાં કોઈ પણ જાતનો સમાધાનની વાત નથી. સમાધાનની કોઈ પણ મુદ્દો આવે તો આપણી 90 સંસ્થાઓ ગુજરાતની અને રાજપૂત સમાજના પ્રતિનિધિઓ એ લોકો સાથે અમે મિટિંગ કરીશું અને પછી જ સમાધાનની કોઈ પણ વાત આગળ ચલાવીશું. એટલે કોઈ પણ આ પ્રકારની અફવાઓથી આપણામાં બિનજરૂરી મેસેજ કે બિનજરૂરી ચર્ચાઓની જરૂર નથી. આપણે ભેગા મળીને જે કમિટી નક્કી કરી છે એ કમિટી કાલે મિટિંગ થશે અને એ કમિટી મળવાનું ગોઠવશે અથવા મળવા જશે અને એમને બોલાવ્યા છે એટલે જશે. એટલે આપણા પ્રશ્નો એમની સમક્ષ મૂકવા માટે આ એક સંવાદની પ્રક્રિયા છે, એ આપ સર્વે એની નોંધ લેજો. બાકી કોઈ પણ પ્રકારની ગુજરાતના રાજપૂત સમાજને, અને આ તો આખા હવે ભારતનો પ્રશ્ન બની રહ્યો છે ત્યારે, સંસ્કૃતિનો પ્રશ્ન છે ત્યારે કોઈપણને વિશ્વાસમાં લીધા વિના કોઈપણ બાબતમાં આ મુદ્દામાં સમાધાનની વાત આગળ થઈ શકે નહીં, એ આપને બધાને હું જણાવું છું. એટલે કોઈ એવી ચિંતા કરવાની જરૂર નથી, આપ વિશ્વાસ રાખો અને એ પ્રમાણે જ આપણે આગળ ઉપર કામ કરીશું. સંકલન સમિતિમાં અમારે 13થી 15 જણા છે અને એ બધા કાલે 12 વાગે અહીં આવશે અને એમની મિટિંગ થશે, એમાં સ્ટ્રેટેજી નક્કી થશે. સર્વસંમતિથી જે મુદ્દાઓ હશે એ પ્રમાણે અને અમે બધી જ સમિતિ આ આખા ગુજરાતના રાજપૂત સમાજે જ ભેગા થઈને નક્કી કરી છે, એટલે એમને એમાં વિશ્વાસ હોય. પણ મેં આપને કીધું એમ સમાધાનની કોઈ દરખાસ્ત આવશે તો એના માટે અમે ફરીથી ગુજરાતની સંસ્થાઓની મિટિંગ બોલાવીશું, એની સમક્ષ વાત કરીશું, એમને મંજૂર હશે એ જ વાત આગળ થશે. આ મુદ્દામાં બીજી કોઈ વાત છે નહીં.